હાલો મિત્રો, અમે આવી ગયા ઝારી ખોડિયાર મંદિરે દર્શન કરવા. જો ઉગ્યા છે. એક ગાડીમાં ચાર ચાર જણા,
તમને આવડે જ નહીં.
કારણ કે અત્યારે થોડીક કડકાઈ હાલે છે.
તકલીફ હાલે એમ છે. બસ લે.
એમ નહીં ઉતરે, ઉતરે.
જયંતિ બાબુ, જયંતિ બાબુ, આ ગાડી આપણી હો.
હા.
કેમ છે?
હાલો મિત્ર, અમે આવી ગયા ખોડિયાર ડેમે. તને આપો એલા આગળ પાછો હાલ. હે.
હા સંજુભાઈ.
જય માતાજી અમારા.
જય માતાજી.
જય ખોડિયાર, જય ખોડિયાર.
જવાનું જોઈએ ને હેઠે. પગે લાગવા જાય છે ભાઈ, ભણભાઈ. પગે લાગ. હેઠે આમ ખોડિયારમાંનો ગુનો છે ને આગળ જવાનું છે અમારે.
હવે નીચે બધું કામકાજ ચાલુ છે.
આ બાજુ ભાણભાઈ, એ ભાણભાઈ, આ બાજુ, આ બાજુ.
ફોન થોડોક છે ને આમ રખે ઊંચો, સમજો?
એવું હોય એવું મારો ભાઈ ક્રિશભાઈ થોડુંક એડજસ્ટ કરી લીજો. ક્યાં જવું છે? હે?
હાલો મિત્ર, અમે જવી ગુના. હા, હલો વિપુલભાઈ મોર, હાલો તમે.
ચાલે.
પકડી રાખી ગયો ક્રિક્યા.
અરે, એને પકડી. આમ આમ.
એટલે જ કહું છું તો તું પણ સમજતો નથી. રમકડા રમકડા.
મારે બૂટની દોરી ભાંગી ગયો તે ભેગો થાય.
ધડ ભણભાઈ, ધડ, ગાય ઘા પૂગી જઈ ગયો ને પેલા. હાલો મિત્ર, અમે પૂગી ગયા એવી ગુના પાસેથી થોડા કમઠા આઘા છે. વિપુલભાઈ જો બહાર રહી ગયા જો. હે મા ખોડિયાર, અહીંયા હતું નહીં કે આ બનાવી નાખ્યું છે. તો મિત્ર, આ ખોડિયારમાંનું જૂનું સ્થાનક. આ રહ્યો એ ગુનો ખોડિયાર મંદિરનો. વિપલા, શેડ બનાવ્યો કે નહીં?
આ પડે જ છેલ્લા છે ને.
હાલો, અમારા વિપુલભાઈ ને અરમાનભાઈ ને ક્રિશભાઈ ને પૂજ્યા છે. હવે આમ ફોટા પાડશું. હાલો.